Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે ગુજરાતી ટ્રેડિશનલ સરસ મજાના આપણે નાયલોન ખમણ ઘરે બનાવીશું. તો આ ખમણ જ્યારે પણ કોઈ મહેમાન આવે તો તરત જ આપણે બહારથી લાવતા હોય છે, તો એ એકદમ પરફેક્ટ માપ સાથે આપણે સરસ મજાના ઘરે ખમણ બનાવીએ. તો ચાલો આ ટેસ્ટીફુલ ખમણની રેસીપી શરૂ કરીએ.
ચાલો આજે આપણે ટેસ્ટીફુલ નાયલોન ખમણ ઘરે બનાવીશું. તો એના માટે છે ને મેં 1 કપ ચણાનો લોટ લીધો છે, જે બેસન બારીક આવે છે ને એ લીધો છે. અને એનું સામે આપણે પરફેક્ટ માપ જોઈ લઈએ. એક વાટકી મેં ચણાનો લોટ લીધો છે બેસન, તો એના સામે એક વાટકી મેં પાણી લીધું છે. આ જ માપથી આપણે સરસ મજાના નાયલોન ખમણ ઘરે બનાવીશું. તો આપણે નાયલોન ખમણ બનાવવા માટે મેં એક બાઉલ લીધું છે. તો આપણે પહેલાં એનું એક મિશ્રણ તૈયાર કરીશું. તો એમાં આ પાણી એડ કરી દઈશું. આપણે જે લીંબુના ફૂલ આવે છે ને એ લેવાના છે. તો એ મેં ચોથો ભાગ લીધો છે ચમચીનો, એને આપણે પાણીમાં એડ કરી દઈએ. આ એક જ ચમચીથી આપણે સરસ મજાનું માપ લઈશું બધી વસ્તુનું. તો મેં છે ને ચોથો ભાગ સિટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલ એડ કર્યા. તો એની સામે હું 5 ચમચી આપણે ખાંડ એડ કરશું. હંમેશા છે ને ગુજરાતી ખમણ છે ને મીઠા હોય છે. અડધી ચમચી આપણે મીઠું એડ કરશું અને થોડી આપણે હળદર એડ કરશું. આ બધી વસ્તુને છે ને આપણે એકદમ સરસ મિક્સ કરી લઈશું અને ખાંડને છે ને આપણે ઓગાળી લઈશું. આપણે ખાંડ, લીંબુના ફૂલ બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે થોડી તીખાસ માટે આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું અને આપણા ખમણમાં છે ને ડચુરો ન મારે એટલા માટે આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરશું. હવે છે ને આને સાઈડ ઉપર રાખી દઈશું અને આપણે ચણાના લોટનું મિશ્રણ તૈયાર કરીશું. હવે એક બાઉલ લીધું છે ને આપણે ચાયણી લીધી છે. તો આપણે આ ચણાના લોટને છે ને આપણે ચારવાનો છે. આપણે ચણાનો લોટ છે ને ચારી લીધો છે. તો હવે જે આ મિશ્રણ આપણે તૈયાર કર્યું છે ને એ આપણે થોડું પહેલાં એડ કરશું અને મિક્સ કરતા જશું.
આપણે ધીમે ધીમે કરી અને બધું પાણી પણ એડ કરી દીધું છે. આને છે ને આપણે ઢાંકીને 10 મિનિટ રાખશું. આપણે છે ને ખમણ કૂક કરવા મૂકી એ પહેલાં આપણે થોડી પૂર્વ તૈયારી કરવી પડે. તો એના માટે છે ને કઢાઈ મૂકી, કાંઠો રાખી અને પાણી નાખી અને પછી ગેસ ચાલુ કરી દેવાનો અને સ્ટીમ કરવા માટે ઢાંકીને રાખી દેવાનું. જેમાં આપણે ખમણ કરવાના છે એમાં આપણે થોડું તેલ એડ કરશું અને ફરતે તેલથી છે ને ગ્રીસ કરી લઈશું આખી ટ્રેને. આપણે નાયલોન ખમણ માટે જે મિશ્રણ તૈયાર કર્યું છે એ 10 મિનિટ રાખ્યું છે, સરસ સેટ થઈ ગયું છે. તો ખોલી લઈએ આપણે અને હલાવી લઈએ. હવે છે ને આપણે આમાં ઈનો એડ કરશું. હવે આમાં છે ને આપણે એક પેકેટ ઈનો નાખશું અને ઉપરથી થોડું પાણી એડ કરશું એક્ટિવ કરવા માટે, અને આપણે હાથથી જ ફેટી લઈશું. તો આપણે છે ને એક જ ડાયરેક્શનમાં ફેટશું. તો એકદમ સરસ આપણું સ્મૂથ બેટર તૈયાર થયું છે. હવે છે ને તરત જ આપણે આ ટ્રેમાં એડ કરી દઈશું. આપણું બેટર છે ને એકદમ સરસ ભરાઈ ગયું છે. આપણે સ્ટીમ કરવા માટે જે કઢાઈ રાખી છે ને એમાં જ આપણે મૂકી દઈશું. પણ જો આપણે સ્ટીમ કરવા માટે કઢાઈ રાખી છે તો ઉપરથી છે ને પાણી રિલીઝ થાય છે વરાળનું, જો આ રીતે. તો પછી આ છે ને ખમણ ઉપર પડે એટલે આની ઉપર આપણે કપડું રાખી દઈશું અને ટ્રે આપણે મૂકી દઈએ. આ રીતનું છે ને મેં કપડું એક બાંધી દીધું છે અને આ રીતે આપણે 15 મિનિટ સુધી આપણે કૂક કરશું. આપણે છે ને ખમણ માટેની કઢી તૈયાર કરશું. એના માટે છે ને આપણે 2 ચમચી ચણાનો લોટ લઈશું એક બાઉલમાં, સ્વાદ અનુસાર નિમક, થોડી હળદર એડ કરશું, પીસેલા આદુ મરચાં, 1 ચમચી આપણે ખાંડ એડ કરશું અને અડધા લીંબુનો રસ આપણે એડ કરી દઈશું. હવે થોડું પાણી એડ કરશું અને આ મિશ્રણને છે ને આપણે એકદમ સરસ સ્મૂથ બનાવી લઈશું. આ એક ગ્લાસ છે ને એટલું આપણે પાણી એડ કરી દઈશું બધું જ.
આપણે કઢી માટેનું મિશ્રણ તૈયાર છે, તો આપણે થોડો વઘાર કરી લઈશું. એક ચમચી આપણે તેલ મૂકશું અને આપણે થોડી રાઈ એડ કરશું. રાઈ છે ને સરસ તતડવા લાગે એટલે તરત જ આપણે મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને થોડી હિંગ એડ કરી દઈશું. અને આ મિશ્રણ આપણે બનાવીને રાખ્યું છે એને પણ આપણે થોડું થોડું એડ કરતા જઈશું. આપણે ખમણ માટેની એકદમ સરસ ટેસ્ટી એવી આપણી જો કઢી તૈયાર છે. તો એક જ મિનિટ આપણે આ ચણાના લોટને કૂક થવા દેવાનો, પછી તરત જ આપણે ગેસ બંધ કરી દેવાનો. હવે છે ને આપણે ગેસ બંધ કરી દઈશું. હવે છે ને 20 મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલીને ચેક કરી લઈએ. તો છરી જો એકદમ ક્લીન આવે છે. તો આપણા સરસ મજાના ખમણ તૈયાર છે, તો બહાર કાઢી લઈએ. આ ખમણને છે ને આપણે 10 મિનિટ ઠંડા કરવા માટે રાખી દઈએ. આપણા ખમણ છે ને 10 જ મિનિટમાં સરસ ઠંડા થઈ ગયા છે. તો એક આપણે પ્લેટ લેશું અને એમાં આપણે ખોલી લઈએ. એકદમ પોચા અને જાળીદાર સરસ એવા આપણા ખમણ તૈયાર છે. તો હવે આ ખમણનું આપણે કટિંગ કરી લઈએ. છરીથી છે ને આપણે કટિંગ કરી લઈએ. એકદમ જાળીદાર અને પોચા સરસ મજાના આપણા ખમણ તૈયાર છે. હવે છે ને ખમણ ઉપર આપણે રેડવા માટે વઘાર તૈયાર કરી લઈએ. આપણે છે ને ટેસ્ટીફુલ ખમણનો બેઝ તૈયાર થઈ ગયો છે, તો એની ઉપર સરસ મજાનો આપણે વઘાર કરી લઈએ. તો એના માટે છે ને પેન મેં ગેસ ઉપર રાખી દીધું છે. તો આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરશું. આપણે છે ને 1 ચમચી જેટલી રાઈ એડ કરશું. 1 ચમચી આપણે તલ એડ કરશું. લીલા મરચાં, મીઠા લીમડાના પાન એડ કરશું વઘારમાં અને થોડી હિંગ એડ કરશું.
અને અડધો ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરશું. ગુજરાતી ખમણ છે ને હંમેશા ખટમીઠા હોય છે, તો આપણે એના માટે એક ચમચી આપણે વઘારમાં જ ખાંડ એડ કરશું. વઘારને છે ને 1 મિનિટ આપણે ઉકળવા દેશું. આપણો ટેસ્ટી સરસ વઘાર તૈયાર છે. હવે ખમણ ઉપર રેડી દઈએ આપણે. ઉપરથી થોડી આપણે કોથમીર એડ કરશું. આપણે એકદમ સરસ ટેસ્ટીફુલ ખમણ તૈયાર છે. તો આ ખમણને આપણે કઢી જોડે સર્વ કરશું. આપણે Gujarati Special Khaman ઢોકળા એટલે કે નાયલોન ખમણ આપણે ઘરે બનાવ્યા છે, જારીદાર અને એકદમ સહેલી રીતથી અને એકદમ જારીદાર સરસ મજાના બન્યા છે, પોચારું જેવા. જો મારી આ ખમણ ઢોકળાની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા આ ખમણ ઢોકળાની રેસીપી તમને કેવી લાગી. Thank you.